બાંગ્લાદેશની ઘટનાથી હિન્દુ સમાજમાં ભારે રોષ. પાટણ જિલ્લાના સાંતલપુર શહેરમાં વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ દર્શાવ્યો. સાંતલપુરમાં હિન્દુ સામાજિક સંસ્થાઓ દ્વારા રેલી કાઢી અને બાંગ્લાદેશમાં થયેલ હિન્દુ ભાઈઓ પર થયેલ અત્યાચાર સામે વિરોધ પ્રદર્શન કર્યું. હિન્દુ સંગઠનના લોકોએ વારાઈ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. સમગ્ર સાંતલપુરના વેપારીઓએ દુકાનો બંધ રાખી બાંગ્લાદેશમાં રહેતા હિન્દુ ભાઈઓને સમર્થન આપ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચારને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરતા હિન્દુ ધર્મના લોકો નજરે ચડી રહ્યા છે. ત્યારે હવે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને પાટણ જિલ્લામાં પણ પડઘા પડ્યા છે. પાટણના સાંતલપુર શહેરમાં હિન્દુ ભાઈઓએ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. સમગ્ર સાંતલપુરના વેપારીઓએ દુકાનો બંધ રાખી બાંગ્લાદેશમાં રહેતા હિન્દુ ભાઈઓને સમર્થન આપ્યું છે. સાંતલપુરમાં હિન્દુ સામાજિક સંસ્થાઓ દ્વારા રેલી નીકાળી અને બાંગ્લાદેશમાં થયેલ હિન્દુ ભાઈઓ પર થયેલ અત્યાચાર સામે વિરોધ પ્રદર્શન કર્યું છે. બાંગ્લાદેશમાં થયેલ હિન્દુ ભાઈઓ પર થયેલ અત્યાચારના સામે પાટણ જિલ્લામાં હવે હિન્દુ ધર્મના લોકોમાં ભારે રોષ ફેલાયો છે. જેમાં પાટણ જિલ્લાના સાંતલપુર મોટી સંખ્યામાં વેપારીઓ, હિન્દુ ધર્મના સંગઠનો અને સર્વે સમાજના હિન્દુ ભાઈઓ રેલીમાં જોડાયા હતા અને બાંગ્લાદેશમાં થયેલ હિન્દુ ભાઈઓ પર અત્યાચારને લઈને કડક ચેતવણી આપી હતી તથા મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ વારાઈ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી હતી. Anil Ramanuj, Karjan Sandesh news, Radhanpur.